મિત્રો, હું ડૉક્ટર આકાશ વાઘાણી, ભરત કેન્સર હોસ્પિટલ ખાતેથી કેન્સર સર્જન. મારા દર્દી શ્રી ભરતભાઈ પાચાણીને મોઢાનું કેન્સર આવેલું અને એ સુરતની લગભગ તમામ હોસ્પિટલોમાં ફરી વળેલા અને એમના રિલેટિવની ભલામણથી મેં ઓપરેશન કરેલું અને તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો. આ નિશાન છે. આમાં અહીંયાથી મેં આખું એમનું ગળું, નેક ડિસેક્શન સર્જરી કરેલી, જે દેખાય નહીં, અને એમના મોઢા ઉપર અંદરથી જ સર્જરી કરેલી, એટલે ચહેરા ઉપર પણ કોઈ નુકસાન કે એવું આવે નહીં. એમને રેડિયેશન આવેલું નહીં, કેમ કે શરૂઆતના સ્ટેજનું કેન્સર હતું અને ખૂબ સારી રીતે ઓપરેશન થયું હતું, એટલે એમને રેડિયેશન લેવાની જરૂર પડી નહોતી. તો આપણે એમના મોઢેથી જ સાંભળીએ કે એમને કેવું છે.
દોઢ વર્ષ થયું મારે ઓપરેશન કરાવ્યું એનું. મારા ભાઈ હસ્તક હું આકાશ સર પાસે આવ્યો હતો. અત્યારે મારે સારું છે, બરાબર. જમવા બમવાનું કોઈ તકલીફ થોડાક દિવસ પડી હતી અને અત્યારે કોઈ તકલીફ છે નહીં મને. અને અત્યારે બધું દવા પણ કંઈ ચાલુ નથી. ભરત કેન્સરમાં કરાવેલું હતું. સ્ટાફ પણ બધો બરાબર હતો, રેડી હતું અને સાહેબનું કામ પણ સારું હતું, બરાબર.
અને હવે એમને કોઈ વ્યસન નથી અને એવું ખૂબ સારી રીતે જીવન જીવી રહ્યા છે. તો જેટલું આમાં કેન્સરમાં જેટલું ઝડપથી દર્દી આવે એટલું અમે એમને ખૂબ સારી રીતે ઓપરેશન કરી આપીએ, જેથી કરીને રેડિયેશન કે કિમોથેરાપીની પણ જરૂર ના પડે. તો આ જાગૃતિ બહુ જરૂરી છે અને વ્યસનથી દૂર રહીએ એટલું સારું.